નમસ્કાર, રામ રામ મિત્રો, ક્રાઇમ સ્ટોરીમાં ફરીવાર આપનું સ્વાગત છે. આજે આપણે વાતચીત કરવાના છીએ કે મિત્રની પત્નીને પામવા માટે રચ્યું ષડયંત્ર અને ત્યારબાદ કોલ ડિટેલની અંદર એવો શું ખુલાસો થયો અને એવું કોણ રહસ્યમય સ્ત્રી પાત્ર બહાર આવ્યું કે પોલીસ ચોંકી ઉઠી અને કેસની સમગ્ર દિશા બદલાઈ ગઈ. તો આજે વાતચીત કરવાના છીએ આના વિશે ડિટેલમાં. તો આપ જો મારી ચેનલમાં નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો. મિત્રો, વાતચીત છે કણકોટ ગામના રાજકોટની. કણકોટ ગામ નજીક રાજકોટની અંદર એક વેપારી પાંત્રીસ વર્ષીય બાઇક લઈને ઘરની બહારથી નીકળે છે અને ત્યાં રસ્તાની અંદર એક વ્યક્તિ એને હાથ ઊંચો કરીને બાઇક ઊભું રખાવે છે. જ્યારે બંને વચ્ચે કંઈ પણ વાતચીત થાય એ જ પહેલાં અન્ય એક વ્યક્તિ આવીને ધડાંગ લઈને માથામાં ગોળી મારી દે છે અને ત્યાં ત્યાં પાંત્રીસ વર્ષીય એ વેપારી ઢળી પડે છે. ત્યારબાદ પોલીસ આવે છે અને ત્યારબાદ પોલીસ ખૂબ જ ગઠબંધન કરે છે, પરંતુ કોઈ કડીઓ મળતી નથી. અને ત્યારબાદ જ્યારે પોલીસને કડી મળે છે ત્યારે પોલીસ ચોંકી ઉઠે છે, એટલે કે કોલ ડિટેલ જોઈ અને પોલીસ પણ ચોંકી ઉઠે છે અને કોલ ડિટેલની અંદર રહેલું એ સ્ત્રી પાત્ર કોણ? આ સમગ્ર ઘટના વિશે આપણે વાતચીત કરવાના છીએ. આ સમગ્ર ઘટનાની આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ, પરંતુ વાતની શરૂઆત કરીએ પહેલાંથી. પહેલાંથી વાતની શરૂઆત કરીએ એટલે કે રિપલ ચનિયારા. રિપલ ચનિયારા નામનો યુવક એ રાજકોટ વર્ષોથી રહેતો હોય છે. વર્ષોથી રહેતો રાજકોટ રહેતો એ પોતાની હાર્ડવેરની દુકાન અને ત્યારબાદ બીજો બિઝનેસ કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હોય છે. એક સમયે સવારે જ્યારે એ ઘરની બહાર નીકળે છે, એટલે કે પોતાના ભાઈ માટે ટિફિન લઈ અને બહાર નીકળે છે અને જ્યારે ટિફિન લઈને રસ્તામાં જતો હોય છે ત્યારે એક શખ્સ હાથ કરીને એનું બાઇકને ઊભું રખાવે છે. જ્યારે એ શખ્સ હાથ કરીને એના બાઇકને ઊભું રખાવે છે ત્યારે હજી તો બંને વચ્ચે વાતચીત થતી હોય છે, ત્યારે એક અન્ય શખ્સ આવી અને એકદમ માથાની નજીકથી ગોળી મારી દે છે અને પોતાનું મતલબ કે લોહીના ફુવારા ઉડી જાય છે અને એમનું મર્ડર થઈ જાય છે. જ્યારે રિપલ ત્યાં ઢળી પડે છે અને રિપલને ઢળી પડે છે, રિપલને વેરસી દેવામાં આવે છે, ત્યારબાદ ઘટના સ્થળે પોલીસ પહોંચે છે, બોડીને પોસ્ટમોર્ટમની અંદર મૂકવામાં આવે છે અને જ્યારે બોડીનું પોસ્ટમોર્ટમ થાય છે ત્યારે ખુલાસો થાય છે કે આમનું મૃત્યુ રિપલનું એ ગોળીથી થયું. પોલીસ રિપલ વિશે વિચાર કરે છે. પાંત્રીસ વર્ષીય યુવાન, વેપારી યુવાન, એકદમ સરળ સ્વભાવનો યુવાન, ન કોઈથી દુશ્મની, ન કોઈથી ઝઘડો. પોલીસ ખૂબ જ શોધખોળ કરે છે, પરંતુ કાંઈ એવી કડી મળતી નથી કે જેનાથી પોલીસ એ શોધી શકે કે આ કેસને ઉકેલી શકે કે આ કેમ થયું હતું. શોધખોળ એક બે દિવસ ચાલે છે, ત્યારબાદ બધી જ તપાસ કરવામાં આવે છે, બધી જ ચર્ચાઓ કરવા, બધી જ વિગતો તપાસવામાં આવે છે, પરંતુ પોલીસને કોઈ કડી મળતી નથી. પરંતુ પોલીસના એક હોનાર અને જાબાજ હવાલદાર હોય છે અને જેઓ ગયા હોય છે અંતિમ વિધિમાં, અને અંતિમ વિધિમાં જ્યારે જાય છે ત્યારે એમને એવો વિચાર આવે છે કે આપણે અહીંયા અંતિમ વિધિમાં આવ્યા છીએ તો અંતિમ વિધિની અંદર આવ્યા છીએ તો કદાચ આમને જાણી જોઈને ઈરાદાપૂર્વક કોઈએ માર્યા હશે તો એની રેકી કરી હશે.
અને આ આઈડિયાથી પીઆઈ ગોઢાસણિયાના મદદનીશ અધિકારી જે છે એ આની તપાસ કરે છે અને સીસીટીવી ફૂટેજ ફ્લેટના મંગાવે છે અને ફ્લેટના સીસીટીવી ફૂટેજ તપાસ કરે છે અને તેમાં એક શંકાસ્પદ વ્યક્તિ દેખાય છે જે ફ્લેટની આગળ ઓટાફેરા કરતો હોય છે, પરંતુ એનું ચિત્ર સ્પષ્ટ ન હતું. એનું ચિત્ર સ્પષ્ટ ન હતું, એનો ચહેરો સ્પષ્ટ ન દેખાઈ હતો, એટલે પોલીસ એની સ્કેચ બનાવવામાં અને એના બધી જ વિગતો તપાસવામાં પડી જાય છે, પરંતુ મૂળભૂત કડી સુધી હજી સુધી પોલીસ પાંચી પહોંચી નથી. જ્યારે આ ઘટના બની હતી ત્યારે છવ્વીસ મે તારીખ હતી. જ્યારે આ ઘટના બની ત્યારે છવ્વીસ તારીખે બની હતી અને ત્યારબાદ એકત્રીસ તારીખે બીજી ઘટના બને છે અને પોલીસને એક બીજી લાશ મળી આવે છે અને એને પણ માથાના ભાગે ગોળી મારેલી હોય છે. પાંચ દિવસની અંદર બે હત્યાઓને બંનેને માથાના ભાગે ગોળી મારવાથી પોલીસ હચમચી જાય છે અને ગતિવિધિઓ તેજ કરી દે છે, કારણ કે પાંચ દિવસ સુધી પોલીસને કંઈ જ પણ હાથમાં લાગતું નથી અને ત્યારબાદ પણ બે હત્યાઓ થઈ જાય છે અને હવે પોલીસને શંકાના દાયરામાં આવે છે કે બંને હત્યાઓ અને એ પણ નજીકથી અને એક જ જગ્યાએથી ગોળી મારી તો આ કેવી રીતે થઈ શકે છે? તો પોલીસ હવે કડીઓ તપાસવાનું ચાલુ કરે છે. પોલીસ જ્યારે કડીઓ તપાસવાનું ચાલુ કરે છે ત્યારે પોલીસ કડીની અંદર પહેલો જ એક ખુલાસો થાય છે કે જ્યારે પોલીસ પહોંચે છે એટલે કે બીજી જે હત્યા થઈ એમનું નામ છે દર્શકભાઈ માકડિયા. દર્શકભાઈ આમ તો બિઝનેસ કરતા હોય છે, બિલ્ડર લોબીના માણસ હતા અને જ્યારે પોલીસ એમના ઓફિસ પર પહોંચે છે ત્યારે એક ડાયરી મળે છે. ડાયરીમાં લખેલું હોય છે કે મારાથી એક ભૂલ થઈ ગઈ છે. જ્યારે પોલીસને આ વસ્તુ ધ્યાનમાં આવે છે કે મારાથી એક ભૂલ થઈ ગઈ છે, તો શું થઈ એ ભૂલ, એના આધારે પોલીસ તપાસ કરે છે તો પોલીસને સૂત્રોના આધારે એવી માહિતી મળે છે કે દર્શક અને રિપલ બંને મિત્રો હતા અને ત્યાં પોલીસ થોડી ચોંકે છે અને પોલીસને એવું લાગે છે કે આ બંને જે મર્ડર થયા એનું કંઈકનું કંઈક કનેક્શન છે. હાલ તો પોલીસ બંને મિત્રો હતા એટલે બંનેની કોલ ડિટેલ મંગાવે છે. બંનેની કોલ ડિટેલ મંગાવવામાં આવે છે અને બંનેની કોલ ડિટેલ મંગાવી અને પોલીસ તપાસ આગળ વધારે છે. જ્યારે પોલીસના હાથમાં કોલ ડિટેલ આવે છે, કોલ ડિટેલને તપાસે છે ત્યારે પોલીસ ચોંકી જાય છે, એવો ખુલાસો થાય છે, કારણ કે બંને કોલ ડિટેલની અંદર એક રહસ્યમય સ્ત્રી હોય છે અને એ રહસ્યમય સ્ત્રી બંનેના ફોનની અંદર સેમ નંબર ઉપર ફોન થતો હોય છે. આ જોઈને પોલીસ ચોંકી જાય છે. પોલીસ જ્યારે એ સ્ત્રીની તપાસ કરે છે કે કોણ છે આ સ્ત્રી, ત્યારે સૌથી મોટો ચોંકાવનારો ઘટનાક્રમ એ થાય છે કે એ હોય છે રિપલની પત્ની શીતલ. એટલે કે રિપલ અને શીતલ બંને પતિ પત્ની છે અને રિપલ અને ત્યારબાદ વાતચીત કરીએ તો દર્શક બંને ભાઈબંધ છે. હવે આ બંને ભાઈબંધોની તપાસ કરવામાં આવે તો એમને પહેલી બિઝનેસની ઓફિસ ભાગમાં હતી. એક વર્ષથી બંનેને અબોલા હતા, એકબીજા સાથે બોલતા ના હતા. આ તપાસની અંદર જેમ જેમ પોલીસ ઊંડી ઉતરે છે એમ એમ ખબર પડે છે કે બંનેને પારિવારિક સંબંધો હતા. બંને એકબીજા સાથે હરવા ફરવા જતા, બંને શેરડી ગયા હતા. ત્યારબાદ ઘણી બધી જગ્યાએ પોતે પરિવાર સાથે એકબીજા સાથે ફરવા જતા હતા. બંનેને દીકરીઓ છે ત્રણ ત્રણ વર્ષની અને બંને સાથે ફરતા હતા. ત્યાં જ ક્યાંક ને ક્યાંક રિપલની પત્ની શીતલ જોડે દર્શકને પ્રેમ થઈ જાય છે અને દર્શકને પ્રેમ થઈ જાય છે અને ત્યારબાદ ઘટનાક્રમ ચાલુ થાય છે. હકીકતની સ્ટોરી અહીંથી ચાલુ થાય છે, જ્યારે દર્શક અને ત્યારબાદ રિપલની પત્ની શીતલ જોડે દર્શક પ્રેમમાં પડી જાય છે અને દર્શક અને શીતલ બંને પ્રેમમાં પડ્યા છે. દર્શક એક મોબાઈલ આપે છે અને જે મોબાઈલથી શીતલ વાતચીત કરતી હોય છે એ મોબાઈલમાં બીજા કોઈને કોલ કરતી નથી, કારણ કે એમાં એક સીમ અને એક મોબાઈલ આપેલો હોય છે. જ્યારે એ સીમમાં એ ફ્રી પડે ત્યારે ખાલી દર્શક જોડે જ વાત કરતી હોય છે. પરંતુ પોલીસ માટે આ પણ ખૂબ જ મુશ્કેલ હતું. પરંતુ દર્શકે કાર્ડ આપ્યા પહેલાં એકવાર એના મોબાઈલની અંદર આ કાર્ડ ચડાવ્યું હતું, જેનાથી પોલીસને એ કડી ઉકેલવામાં આસાની રહી અને પોલીસને એ ખબર પડી ગઈ કે આ બંને વચ્ચે લવ લફડું છે. હવે બંને વચ્ચેના લવ લફડાનો અંજામ એવો આવે છે કે એક વર્ષ પહેલાં, એટલે કે એક વર્ષ પહેલાં રિપલને ખબર પડી જાય છે કે આ બંનેને લફડું છે અને રિપલને ખબર પડી જાય છે એટલે બંને મિત્રોની ભાઈબંધી બગડી જાય છે અને બંને મિત્રો એકબીજા સાથે બોલતા નથી, બંનેના ધંધા અલગ પડી જાય છે અને બંને પોતપોતાના રસ્તે જીવનની અંદર આગળ વધે છે. પરંતુ રિપલની પત્નીને પામવાના સપના જોતો રિપલની પત્નીને પામવાના સપના જોતો દર્શક વારંવાર નવી નવી યોજનાઓ ઘડતો હોય છે, નવી નવા ગુથ્થા અને તુક લગાવતો હોય છે કે કેમ કરીને રિપલને પત્નીને પામવી. બંનેને વાતચીત તો થતી હોય છે, પરંતુ વાતચીત થતી હોય છે, કોલ ડિટેલ થતી હોય એ એટલું કાફી હોતું નથી. તો થોડા સમય બાદ રિપલને મારવાનું કાવતરું, એટલે કે રિપલને મારી નાખવાનું ષડયંત્ર રચે છે. દર્શક જ્યારે આ ષડયંત્ર રચે છે ત્યારે એ ખોફનાક ઘટના એના મગજની અંદર વિકાસ પામતી હોય છે. ત્યાં જ ત્યારે એના મિત્ર મનીષને આ વાતચીત કરે છે. જ્યારે મનીષને વાતચીત કરે છે ત્યારે મનીષ એ રિપલનો પણ મિત્ર છે અને દર્શકનો પણ મિત્ર છે. એટલે મનીષ આ વાતની સ્પષ્ટ ના પાડી દે છે કે હું ઘટનામાં સ્થાન આપીશ નહીં ને આ બધા વિચારો તારા મગજમાંથી કાઢી નાખ. પરંતુ હેવાનિયતની હદ જેના ઉપર સવાર થઈ ગઈ છે એ દર્શક હવે કોઈ પણ કાળે આ વસ્તુ જવા દેવા માગતો નથી. તો દર્શકને જે હેવાનિયતની હવસ એના ઉપર જે સવાર થઈ ગઈ હતી એટલે મનીષને બ્લેકમેલ કરે છે. બંને મિત્રો એક જમીન ભાગમાં રાખેલી હોય છે અને જો તું મારો સાથ નહીં આપે તો એ જમીન મારા નામે છે, હું તને એમાં ભાગ આપીશ નહીં. જેમ તેમ કરી બ્લેકમેલિંગ કરી, બીજી રીતે કરી મનીષને આ ઘટનાક્રમ કરાવવામાં મનાવી લેવામાં આવે છે. જ્યારે મનીષને આ ઘટનાક્રમ કરી લેવામાં મનાવવામાં આવે છે ત્યારે આ લોકો બે શાર્પ શૂટરોને બોલાવે છે. બે શાર્પ શૂટરોને બોલાવે છે જેમનું નામ સાગર ત્યારબાદ વાતચીત કરીએ તો કાનો અને વાતચીત કરીએ તો ભાવિન, આ ત્રણ લોકોને આ લોકો બોલાવે છે. એમાંથી બે સાપ શૂટરો હોય છે ને એક રેકી કરવાવાળો માણસ હોય. આ ત્રણેયને વીસ લાખ રૂપિયામાં ખંડણી આપવામાં આવે છે અને રિપલને મારવાનું ષડયંત્ર રચવામાં આવે છે. વીસ લાખની અંદર દસ હજાર રૂપિયા એડવાન્સ આપવામાં આવે છે અને બીજી બધી જ રકમ જ્યારે કામ થાય ત્યારબાદ એ આપવામાં આવે છે, એટલે કે બોના પેટે દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. હવે આ સમગ્ર ઘટનાની અંદર અંજામ આપવા માટે મનીષ, ત્યારબાદ સાગર, કાનો અને વાતચીત કરીએ તો ભાવિન, આ ચાર લોકો આની અંદર સંકળાયેલા હોય છે. આ ચાર લોકોની અંદરથી જ્યારે એની રેકી કરવામાં આવે છે, એટલે કે ભાવિન એમના ઘરની રેકી કરે છે, એ કેટલા વાગે નીકળે છે, રિપલ કેટલા વાગે ઘરે આવે છે, ક્યાં જાય છે, શું કરે છે, ક્યારે એકલો હોય છે, બધી જ રેકી કરવા એના ફ્લેટની આજુબાજુના બહાર ઓટાફેરા કરતો હોય છે. સમય સંજોગો અનુસાર આમને ખબર પડી જાય છે કે આટલા વાગે ટિફિન આપવા જાય છે, આટલા વાગે આ રસ્તે જાય છે, આટલા વાગે આ કામ કરે છે, બધી જ માહિતી આ લોકો મેળવી રહે છે. પંદર દિવસ સુધીની રેકી બાદ એક દિવસ આ લોકો યોજના બનાવે છે કે આજે તો કોઈ પણ કાળે કંઈ પણ થાય તો પણ આપણે રિપલનું ઢીમ ઢાળી દેવું છે. પરંતુ રિપલનું ઢીમ ઢાળવાના આયોજન સાથે ગયેલા ગુનેગારોને જ્યારે એ દિવસે રિપલ ઘરની બહાર જ નથી આવતો અને એનો ભાઈ ભાવિન ઘરની બહાર આવે છે ત્યારે એમની યોજના ઉપર પાણી ફરી જાય છે. પરંતુ યોજના બનાવી બેઠેલા પંદર દિવસથી રેકી કરતા માણસોએ પોતાની આ યોજના આજે પાર ન પડી તો કંઈ નહીં, પરંતુ કાલે આ યોજનાને પાર પાડવા માટે ફરીવાર ત્યાં પહોંચી જાય છે. અને બીજી વાર જોગાનું જોગ એવું બને છે કે રિપલ જ ઘરની બહાર બાઇક લઈ અને ભાઈ સચિન માટે ટિફિન લઈને જતો હોય છે. જ્યારે ભાઈ માટે ટિફિન લઈને જતો હોય છે ત્યારે રસ્તાની અંદર એક શખ્સ એને હાથ કરે છે. જ્યારે એ ઊભો રહે છે અને બંને શખ્સો વચ્ચે વાતચીત થતી હોય છે ત્યાંથી જ પાછળથી આવીને એક શખ્સ એને ગોળી મારી દે છે. એટલે કે કાનો એને ગોળી મારી દે છે અને જેવી જ એને ગોળી મારી દે છે એવું એનું ઢીમ એ જ જગ્યાએ ઢળાઈ જાય છે. અને ત્યારબાદ જે ભાવિન હોય છે તો ભાવિનને ભાઈ કેમ ટિફિન લઈને ના આવ્યો વિશેની વાતચીત ભાવિન ચિંતામાં પડી જાય છે. પરંતુ એને ઘરે ફોન કર્યો તો ઘરેથી એવા સમાચાર મળે છે કે તમારા ભાઈ તો ક્યારના નીકળી ગયા છે તમારા માટે ટિફિન લઈને. તો કદાચ ભાવિનને એવું લાગ્યું કે મારો ભાઈ રિપલ રસ્તામાં કોઈ મળી ગયું હશે ને એમની સાથે કામ અર્થે કે કોઈ પણ જગ્યાએ ક્યાંક ને ક્યાંક રોકાઈ ગયો હશે. તો આ બધી જ વાતચીત બાદ ત્રણ વાગે આવારીસ પડેલી લાશને જોઈને પોલીસ કંટ્રોલની અંદર કોઈક ફોન કરે છે અને પોલીસ કંટ્રોલની અંદર કોઈ ફોન કરે છે ત્યારે પોલીસની ટીમ એટલે કે પી પીઆઈ સાહેબ ત્યાં આવી પહોંચે છે. જ્યારે પીઆઈ સાહેબ આવી પહોંચે છે અને પીઆઈ સાહેબ અને એમની ટીમ ત્યાં આવી અને આ સમગ્ર ઘટનાની તપાસ કરે છે અને જ્યારે જાણ કરે છે ભાવિનને ત્યારે સમગ્ર ઘટના બહાર આવે છે. સમગ્ર ઘટના બહાર આવે છે કે નથી કોઈ જોડે દુશ્મની, નહોતું કાંઈ નહોતું, તો પછી આ થયું કેમ? પરંતુ આગળ વાતચીત કરીએ તો પોલીસ પાંચ દિવસ સુધી બધાને ગોતતી રહી, કોઈ ન મળ્યું. અને પાંચ દિવસ બાદ જ્યારે એનો મિત્ર, એટલે કે એનો મિત્ર કે જેને દર્શકે જે આ કામ કરાવ્યું એની જ્યારે લાશ મળી આવે છે ત્યારે પોલીસ ચોંકી જાય છે. પરંતુ દર્શક જોડે તપાસ કરતા, ઓફિસની તપાસ કરતા, બધું જ તપાસ કરતા એ વાત સાબિતી થાય છે કે દર્શકે આત્મહત્યા કરી છે. તો દર્શકે આત્મહત્યા કેમ કરી છે, દર્શકે આત્મદાહ કેમ કરવું પડ્યું છે, એ વસ્તુની અંદર ડિટેલમાં જતા પોલીસને તપાસની અર્થે એવું માલુમ પડે છે કે શીતલ જોડે લફડું હતું, તો ત્યારબાદ હત્યા કરી નાખી, એટલે કે શીતલના પતિ રિપલની હત્યા કરી નાખી, તો હવે પછી ત્રણ દિવસથી એ સતત ઊંઘી શક્યો ન હતો. એટલા માટે ન ઊંઘી શક્યો હતો કે પોલીસ કડીઓ ઉપર કડીઓ મેળવી રહી હતી, સીસીટીવી ઉપર સીસીટીવી ગોતી રહી હતી, અને જો પોલીસને કોઈ કડી હાથ લાગી જાય અને પોલીસને કોઈ કડી મળી જાય તો એના સુધી પોલીસ પહોંચી જાય. એટલે ડરના માર્યા સતત એ ત્રણ દિવસ સુધી ઊંઘી ના શક્યો. ત્રણ દિવસ બાદ દર્શકે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરવાની કોશિશ કરી, પરંતુ એ આત્મહત્યા કરવાની અંદર એ સક્ષમ ગયો નહીં. અને એ આત્મહત્યા કરવાની અંદર એ સક્ષમ ન ગયો ત્યારબાદ એને ફરીવાર બે દિવસ એ જ તમંચો ભાવિન જોડે મંગાવ્યો, જે તમંચો મધ્યપ્રદેશના સિકરી ગેંગના પ્રીતમસિંહ જોડેથી લાવવામાં આવ્યો હતો. એ જ તમંચો મંગાવી પોતાની ઓફિસની અંદરથી બહાર નીકળી અને કોલેજ રોડ ઉપર જઈ અને પોતાના કાન જોડે ગન ભીડાવી અને ઢમ લઈને ધડાકો કરીને પોતાના ઢીમને ઢાળી દીધો. આ બંને ઘટનાઓ બની, એક હત્યાની ને એક આત્મહત્યાની. ત્યારે જ પોલીસને એવી ખબર પડી ગઈ હતી કે બંને ઘટનાઓને કાંઈકનું કાંઈક લાગતું વળગતું છે. આ ઘટનાની સંપૂર્ણ તપાસ કરતા આનું મૂળભૂત રહસ્યમય સ્ત્રી નીકળી, જે રિપલની પત્ની હતી, અને ત્યારબાદ રિપલના મિત્ર દર્શક જોડે એને લફડું હતું, અને છેલ્લે લવ લફડાની અંદર એકની હત્યા થઈ અને એકની એકને આત્મહત્યા કરવી પડી. આ સમગ્ર ઘટનાની અંદર પોલીસે ભાવિન, કાનો અને ત્યારબાદ જે આરોપીઓ હતા ચાર, એ ચારે ચાર આરોપીઓની ધરપકડ કરી. ચારે ચાર આરોપીઓની ધરપકડ કરી અને એમને જેલને હવાલે કરી દેવા આવે, જેમાં મનીષ, કાનો, ત્યારબાદ ભાવિન અને આ ચારે ચાર આરોપીઓને જેલ હવાલે કરી દેવામાં આવ્યા. પરંતુ ચારેને જેલ હવાલે કરી દેવામાં આવ્યા અને આ જે આખો ઘટનાક્રમ થયો એની અંદર આજે પણ રિપલની પત્ની એટલે કે એ બહાર છે, કારણ કે એનો કોઈ આમાં સીધી લીટીમાં ગુનો બનતો નથી, એનો કોઈ આમાં વાંક બનતો નથી. પરંતુ આમ જોવા જઈએ મિત્રો તો આ સમગ્ર ઘટનાની અંદર જો કોઈ ગુનેગાર હોય તો એ શીતલ છે, જે રિપલની પત્ની છે. શીતલે જો લફડું ન કર્યું હોત, શીતલે જો આ કાર્ય ન કર્યું હોત તો આ રીતે આ ઘટનાક્રમ આ રીતે થયો જ ન હોત. કારણ કે આ જે ઘટનાક્રમ થયો એ જોતા આમાં ક્યાંક ને ક્યાંક દરેકને પોતપોતાના કર્મની સજા મળી.
સૌથી પહેલાં રિપલે કર્મ ખરાબ કર્યું, એટલે રિપલે કર્મ ખરાબ કર્યું એટલે રિપલે પતિને પણ ખોયો અને એના પ્રેમીને પણ ખોયો. ત્યારબાદ વાતચીત કરીએ તો એનો પ્રેમી, એના પ્રેમી એટલે કે આમનો મિત્ર, એને મિત્રતામાં ગદ્દારી કરી, મિત્રતામાં ગદ્દારી કરી અને લવ લફડું કર્યું તો એને છેલ્લે મરવાનો વારો આવ્યો, એટલે કે એ ડિલ્ટ સાથે જીવી ન શક્યો અને એને આત્મહત્યા કરવી પડી. લેવા ન દેવા વગર રિપલનું એટલે કે શીતલના પતિનું અને દર્શકના મિત્રનું રિપલનું લેવા દેવા વગરનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું અને લેવા દેવા વગર એને આ દુનિયા છોડવાનો વારો આવ્યો અને એને જે આ દુનિયા છોડવામાં આવે એના કર્મથી એની પત્ની અને એનો મિત્ર તો કૂટાયા જ, અને ત્યારબાદ જે એના દર્શકને મદદ કરવાવાળા જે લોકો લોકો હતા ચાર, એમને પણ જેલની હવાલે કરી દેવામાં આવ્યા અને આ કેસની કડીઓને પોલીસે ઉકેલી નાખ્યો. તો મિત્રો, આવનારા સમયની અંદર આપણે આવી ઘણા બધા કેસોની સ્ટડી કરી આવી ક્રાઇમ સ્ટોરીઓ વિશે વાતચીત કરવાના છીએ. તમને જો આવી ક્રાઇમ સ્ટોરીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરજો અને કોમેન્ટ બોક્સની અંદર કોઈ પણ સજેશન હોય તો મને જણાવતા રહેજો. નમસ્કાર, રામ રામ. હું Dilu Chaudhary.